SURAT ની નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં પોલીસ જીપ અચાનક બંધ પડી ગઈ. ટ્રોમા સેન્ટરથી કિડની બિલ્ડિંગ સુધી પોલીસ કર્મચારીઓ અને લોકોએ મળીને જીપને ધક્કો મારી ચાલુ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ જીપ શરૂ જ ન થઈ. ઘટના દરમિયાન મીડિયા કર્મીઓ વિડીયો બનાવતા પોલીસ કર્મચારીએ જીપને સાઈડમાં મૂકવી પડી. ડિજિટલ યુગમાં પણ પોલીસ વાહનની સ્થિતિ જોઈ લોકોમાં આશ્ચર્ય જોવા આશ્ચર્ય જોવા મળ્યું.
SURAT ની નવી સિવિલ હોસ્પિટલના પ્રાંગણમાં આજે અનોખું દ્રશ્ય જોવા મળ્યું, જ્યારે એક પોલીસ જીપ અચાનક બંધ પડી ગઈ અને તેને શરૂ કરવા માટે પોલીસ કર્મચારીઓ સહિત સ્થાનિક લોકોની મદદ લેવામાં આવી. ઘટના દરમિયાન જોર લગા કે હૈસા જેવી તસવીર સર્જાઈ હતી. હોસ્પિટલના ટ્રોમા સેન્ટર નજીક ઉભેલી જીપ ધકેલવાની શરૂઆત થઈ અને ઘણી કોશિશો પછી પણ જીપ શરૂ થઈ શકી નહીં. ટ્રોમા સેન્ટરથી લઈ કિડની બિલ્ડિંગ સુધી પોલીસ કર્મચારીઓએ જીપને ધક્કો માર્યો, પરંતુ કોઈ પરિણામ મળ્યું નહીં. દરમિયાન ઘટનાનો વિડીયોગ્રાફી કરતી મીડિયાની નજર જેવી જીપ પર પડી, પોલીસે તરત જીપને સાઈડમાં પાર્ક કરાવી દીધી. ઇલેક્ટ્રોનિક યંત્રોના યુગમાં પણ પોલીસ વાહનને ચાલુ કરવા માટે ધક્કો મારવો પડે તેવી ઘટના લોકોમાં ચર્ચાનો વિષય બની ગઈ.